નમસ્કાર મિત્રો, મારું નામ મીરા છે. હું ઓગણત્રીસ વર્ષની હતી જ્યારે મારા જીવનમાં અંધકાર છવાઈ ગયો. મારા પતિને કેન્સર થયું હતું અને લાંબી સારવાર છતાં તેઓ બચી ન શક્યા. તેમનું અવસાન થતાં મારું આખું જગત ઊંધું થઈ ગયું. તે સમયે મારે એક નાની દીકરી હતી, પ્રિયા, માત્ર બે વર્ષની. મારું જીવન એકદમ અંધકારમય બની ગયું હતું. હું નાના ગામમાં સાસરે રહેતી હતી અને ત્યાં વિધવા સ્ત્રી માટે જીવન ખૂબ કઠણ હતું. લોકોની ઝેરી નજરો, ટિપ્પણીઓ અને સમાજના અસંખ્ય નિયમો મને દરરોજ તોડતા હતા. લોકો કહેતા, હવે કોણ તારી સંભાળ રાખશે? આ દીકરીને લઈને કેવી રીતે જીવીશ? આવી વાતો સાંભળીને મારું હૃદય ચૂર ચૂર થઈ જતું. પરંતુ મારી નાની દીકરીનો ચહેરો જોતા મને હિંમત આવતી કે મારે લડવું જ પડશે. હું મારા માતા પિતા પાસે પાછી આવી. તેઓએ મને ઘણો સહારો આપ્યો, પરંતુ હું જાણતી હતી કે મારે આત્મનિર્ભર બનવું પડશે. મેં શહેરમાં એક હોસ્પિટલમાં રિસેપ્શનિસ્ટની નોકરી મેળવી. કામ મુશ્કેલ હતું, પરંતુ હું મારી દીકરી માટે કંઈ પણ કરવા તૈયાર હતી. સવારે વહેલા પ્રિયાને મારા મામાની પત્નીને સોંપતી, ઓફિસે જતી અને સાંજે થાકી હારીને પાછી આવતી અને રાત્રે તેને ભોજન આપતી. મારું જીવન એક યાંત્રિક દિનચર્યા બની ગયું હતું. અંદરથી હું સંપૂર્ણપણે ખાલી અને એકલી હતી. મને લાગતું કે બાકીનું જીવન હવે આ નિરાશામાં જ વીતતું જશે. લગભગ એક વર્ષ પછી હોસ્પિટલમાં નવા ડૉક્ટર નિમેશ જોડાયા. તેઓ બાળરોગ વિશેષજ્ઞ હતા અને તેમનો સ્વભાવ અત્યંત નરમ અને સંવેદનશીલ હતો. નિમેશ પોતે એક વિધુર હતા. તેમની પત્નીનું પ્રસૂતિ દરમિયાન અવસાન થયું હતું અને તેઓ પોતાના છ વર્ષના દીકરા અર્જુનને એકલા જ ઉછેરતા હતા. તેમની આંખોમાં હું એક છુપાયેલું દુઃખ જોઈ શકતી હતી, જે મારા પોતાના દુઃખ જેવું જ હતું. શરૂઆતમાં અમે હોસ્પિટલમાં કામકાજની વાતો જ કરતા. નિમેશ ડૉક્ટર ખૂબ સમર્પિત હતા અને બાળકો સાથે ખૂબ પ્રેમથી વર્તતા. એકવાર હું પ્રિયાને હોસ્પિટલ લઈ આવી, કારણ કે તેને તાવ હતો. નિમેશ ડૉક્ટરે તેને ખૂબ પ્રેમથી તપાસી અને દવા આપી.
પ્રિયાને તેઓ ખૂબ ગમી ગયા. તે દિવસે તેણે મને કહ્યું, મીરા, તમે ખૂબ હિંમતવાળી છો. આ નાની દીકરી સાથે એકલા આટલું બધું સંભાળો છો, તે ખરેખર પ્રશંસનીય છે. તેમના શબ્દોએ મારા હૃદયને સ્પર્શી ગયા, કારણ કે ઘણા સમય બાદ કોઈએ મારી મહેનતની કદર કરી હતી. ધીરે ધીરે અમે મિત્રો બની ગયા. ક્યારેક લંચ બ્રેકમાં અમે સાથે બેસીને વાતો કરતા. નિમેશે મને તેમની પત્નીની વાત કરી, કેવી રીતે તેઓ જીવનમાં આગળ વધવા પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ અર્જુન અર્જુન માટે માતાની ખૂબ જરૂર છે. મેં પણ તેમને મારું દુઃખ વહેંચ્યું. તે ક્ષણોમાં એવું લાગતું કે અમે બંને એકબીજા વિના કોઈ પણ વાત કહ્યા વિના સમજી રહ્યા છીએ. એક દિવસ હોસ્પિટલમાં બાળકો માટે એક આરોગ્ય શિબિરનું આયોજન થયું. નિમેશે કહ્યું, મીરા, પ્રિયાને પણ લઈ આવજે, અર્જુન પણ આવશે, બાળકો સાથે રમી શકશે. હું તે દિવસે મારી દીકરીને લઈ ગઈ ત્યારે નિમેશે અર્જુન સાથે પરિચય કરાવ્યો. અર્જુન ખૂબ શાંત અને ચિંતામાં દેખાતો હતો. પ્રિયાએ તેની સાથે રમવાનો પ્રયાસ કર્યો અને ધીરે ધીરે અર્જુન હસવા લાગ્યો. નિમેશે મને જોઈ અને તેમની આંખોમાં આભારનો ભાવ હતો. તે દિવસે મને લાગ્યું કે અર્જુનને માતાના પ્રેમની કેટલી જરૂર છે. થોડા સપ્તાહ બાદ નિમેશે મને ચા પીવા બોલાવી. અમે હોસ્પિટલ બહાર એક શાંત કાફેમાં બેઠા. તેમણે ધીમેથી કહ્યું, મીરા, હું તને ઘણા સમયથી કંઈક કહેવા માંગુ છું. તું ખૂબ મજબૂત છે અને તારી દીકરી ખૂબ સુંદર છે. હું પણ અર્જુન સાથે એકલો છું. મને લાગે છે કે આપણે બંને એકબીજાને સમજીએ છીએ. શું તું વિચાર કરી શકીશ કે આપણે એક નવો પરિવાર બનાવીએ? હું તને અને તારી દીકરીને ભરપૂર પ્રેમ અને સુરક્ષા આપીશ અને અર્જુનને માતાનો પ્રેમ મળશે. મેં થોડી ક્ષણો માટે કાંઈ જવાબ આપ્યો નહીં. મારું મન ભારે થઈ ગયું. એક તરફ મને ડર લાગતો હતો કે લોકો શું કહેશે, બીજી તરફ મારું હૃદય કહેતું હતું કે નિમેશ સાચા છે અને અમારે બંનેને આ નવી શરૂઆતની જરૂર છે. મેં ધીમેથી કહ્યું, નિમેશ, મને પણ તમારી સાથે રહેવું ગમશે, પરંતુ મારી નાની દીકરી છે અને સમાજ.
નિમેશે મારો હાથ પકડ્યો અને બોલ્યો, મીરા, સમાજ હંમેશા કંઈક ને કંઈક કહેશે, પરંતુ અમારા બાળકોની ખુશી અને અમારું જીવન તેનાથી વધુ મહત્વનું છે. પ્રિયા મારી દીકરી બનશે અને તું અર્જુનની માતા બનીશ. આપણે મળીને એક સુંદર પરિવાર બનાવશું. તેમના શબ્દોમાં એટલી નિષ્ઠા હતી કે મેં હા પાડી. અમે થોડા મહિના બાદ એક સાદા સમારંભમાં લગ્ન કર્યા. મારા માતા પિતા ખૂબ ખુશ હતા. ગામના થોડા લોકોએ ટીકા કરી, દીકરી સાથે પરણી ગઈ, હવે નવા પતિ પર બોજ બનશે. પરંતુ નિમેશે ક્યારેય મારી દીકરીને બોજ નહોતી સમજી. તેઓ પ્રિયાને પોતાના હૃદયમાં સ્થાન આપ્યું અને હું અર્જુનની માતા બની. આજે અમે એક સંપૂર્ણ અને ખુશહાલ પરિવાર છીએ. પ્રિયા અને અર્જુન બંને ભાઈ બહેનની જેમ રહે છે. અર્જુન હવે પહેલા કરતાં વધુ હસમુખો અને આત્મવિશ્વાસુ બન્યો છે અને પ્રિયાને એક પિતાનો પ્રેમ મળ્યો અને અર્જુનને માતાનો સ્નેહ મળ્યો. થોડા સમય પછી અમે બંનેએ મળીને નિર્ણય લીધો કે નિમેશ હોસ્પિટલમાં કામ ચાલુ રાખશે અને હું એક નાનું શૈક્ષણિક કેન્દ્ર શરૂ કરીશ, જ્યાં બાળકોને ટ્યુશન અને સંભાળ મળે. આજે તે કેન્દ્ર સારી રીતે ચાલી રહ્યું છે અને અમે બંને મળીને અમારા બંને બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બનાવવા માટે પ્રયત્નશીલ છીએ. નિમેશે કેવળ એક પતિ નહીં, પરંતુ એક સાચો સાથી, મિત્ર અને સહારો આપ્યો. તેઓએ મારી દીકરીને કદી પરાઈ ન સમજી અને હું અર્જુનને મારા પોતાના પુત્ર જેવો પ્રેમ કરું છું. અમારું ઘર હવે હાસ્ય, પ્રેમ, વિશ્વાસ અને આશાથી ભરેલું છે. દરરોજ સવારે જ્યારે બંને બાળકો સાથે રમતા હોય છે ત્યારે મને લાગે છે કે જીવને મને બીજી તક આપી છે અને મેં તેને પૂરા દિલથી સ્વીકારી છે. મિત્રો, જીવન ક્યારેય આપણને તોડી પાડે છે, પરંતુ સાચો પ્રેમ, વિશ્વાસ અને હિંમતથી આપણે ફરીથી ઊભા થઈ શકીએ છીએ. જીવનમાં બીજી તક સ્વીકારવી એ કોઈ નબળાઈ નથી, પરંતુ મજબૂતાઈની નિશાની છે. દરેક વ્યક્તિને પ્રેમ કરવાનો અને સુખી થવાનો, જીવન જીવવાનો હક છે, ભલે તેણે કેટલું પણ દુઃખ જોયું હોય. સમાજના નિયમો અને લોકોની ટીકાઓથી વધુ મહત્વનું તમારું અને તમારા બાળકોનું સુખ છે.
અમારી આ વાર્તા તમને કહે છે કે જીવનમાં ફરી પ્રેમ કરવાની હિંમત રાખો, ફરી વિશ્વાસ કરો અને ફરી જીવવાનો પ્રયત્ન કરો. તૂટેલા હૃદયો પણ ફરી ભેગા થઈ શકે છે અને નવા સંબંધમાં નવું જીવન ખીલી શકે છે. પૈસા, સમાજનો દરજ્જો, લોકોના વિચારો, આ બધું અસ્થાયી છે, પરંતુ જે હૃદય તમને સાચા પ્રેમથી સ્વીકારે, જે તમારા બાળકોને પોતાના બાળકો જેવો પ્રેમ કરે, તે જ સાચી સંપત્તિ છે. જો અમારી આ વાર્તા તમને પ્રેરણા આપી હોય તો તમારા વિચારો અમારી સાથે શેર કરજો અને યાદ રાખજો, જીવનનો કોઈ પણ પ્રકરણ અંતિમ નથી. નવા પ્રકરણો હંમેશા શરૂ થઈ શકે છે. આભાર અને ખૂબ ખૂબ પ્રેમ.